આજ લોકશાહીનું મતદાનનું પર્વ સમગ્ર ગુજરાતની અંદર, rajkot જિલ્લાની અંદર, પોરબંદર લોકસભાની અંદર હું મારા પરિવાર સાથે મતદાન કરવા માટે આવ્યો તો એક ઉત્સાહ જોવા મળ્યો કે મારો મત સનાતન ધર્મને, મારો મત મોદીજીને. એક આવા બેતાલીસ ડિગ્રી, એકતાલીસ બેતાલીસ ડિગ્રીની અંદર તાપની અંદર જે માણસનો ઉત્સાહ મતદાન કરવા માટે અને મોટી લાઈનો લાગી છે, એના માટે આજે ગુજરાતની અંદર કે પૂરા ભારતની અંદર દેખાઈ આવે છે કે લોકો વિકાસને મત આપે છે. મારો મત મોદીજીને. હું રસ્તામાં આવતો હતો તો ઘણી જગ્યાએ નારા લાગતા હતા કે મારો મત મોદીજીને. સ્વયંભૂ માણસો એક દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે મોદી સાહેબ, એના માટે સ્વયંભૂ લોકો મોદીજીને મત આપી અને મનસુખભાઈને વિજય બનાવે એવી સૌભાગ્ય સાથે. લીડની તો આ વિસ્તારની અંદર હું આજે સવારનો પ્રવાસમાં ફરતો હતો બધી જગ્યાએ, પણ લોકોનો એટલો બધો ઉત્સાહ છે, પાંચ લાખ એકાવન હજારની લીડને પાર કરે મનસુખભાઈ એવો લોકોની અંદર જોશ અને જુલમ દેખાઈ આવે છે. લોકોને અપીલ તો અત્યારે તો કોઈ કરવાનો, લોકોને તો સ્વયંભૂ મતદાન જ એવડું થાય છે કે મારો મત જ મોદીજીને, મારો મત મોદીજીને, અને દેશને વિકાસ માટે આ મત સનાતન ધર્મ માટે, આ રામ રામ ભગવાન માટે, બરાબર મંદિર માટે, એટલે લોકો સ્વયંભૂ મતદાન કરી રહ્યા છે. એટલે એનું કોઈ વિકાસની અંદર અત્યારે મોદીજીના નામ ઉપર આખું મતદાન થઈ રહ્યું છે એટલી અપેક્ષા.